કાશ્મીરના થયેલા આતંકી હુમલામાં મૃતકોને શ્રદ્ધાંજલિ અર્પી હતી કાશ્મીરના ગામમાં આતંકી હુમલામાં અવસાન પામેલા પ્રવાસીઓને પાદરા સમસ્ત હિન્દુ સમાજ દ્વારા ભાવપૂર્ણ શ્રદ્ધાંજલિ સાથે કેન્ડલ પ્રગટાવી બે મિનિટ મૌન પાડવામાં આવ્યું હતું આતંકીઓ દ્વારા કરવામાં આવેલ નરસનહાર સામે સમગ્ર દેશમાં રોષ ફાટી નીકળ્યો છે ત્યારે વડોદરા જિલ્લાના પાદરાનગરમાં જયન સંકર ઊડા કોર્નર પાસે समस्त હિન્દુ સમાજ દ્વારા આતંકી હુમલામાં મૃતકોને કેנדલ પ્રગટાવી શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી જેમાં પાદરા નગરના યુવાનો તેમજ યુવતીઓ મહિલાઓ સહિત બાળકો પણ ઉપસ્થિત રહ્યા હતા સાથે આક્રોશ સાથે પાકિસ્તાન હાય હાય આતંકવાદ હાય હાય ના સૂત્રોચ્ચાર પણ પોકાર્યા હતા આજ રોજ પાદરાનગરની અંદર समस्त હિન્દુ સમાજ વળે તમામ હિન્દુ સંગઠનોને તમામ હિન્દુ લોકો વળે પાદરાની અંદર ભેગા થઈને ભારતની અંદર કાશ્મીર રાજ્યના અનંતનાગ જિલ્લામાં પહેલગામની અંદર જે બાવીસ તારીખના રોજ આતંકવાદી હુમલો થયો છે એની અંદર આતંકવાદી હુમલાની અંદર એ લોકોને મારતા પહેલાં પોતાનો ધર્મ પૂછવામાં આવે છે અને જો જે લોકોએ પોતાનો ધર્મ હિન્દુ બતાવે છે એ લોકોની ઉપર ગોળી બાંધાતું અને ગોળીબાર કરીને એવા નિર્દોષ લોકોને એ લોકોના હત્યા કરવામાં આવેલી છે અને આવી જઘનની હત્યાને અમે સમસ્ત પાદરા નગરનો હિન્દુ સમાજ ખૂબ નિંદા કરે છે અને વખોડી કાઢે છે અને આવી જઘન્ય ઘટના માટે આપણી જે સરકાર છે અત્યારે હાલ ખુદ જાગૃત થઈને અત્યારે છેલ્લા આપણે અડતાલીસ કલાકથી જોઈ શકીએ છીએ એના માટે ચોક્કસ પ્રકારના ધારાધોરણ અનુસાર એ પગલાં લઈ રહી છે એ હિન્દુ જળ કરાર હિન્દુ જળ કરાર હોય કે પછી બીજી એની સામે એ લોકોને એની ભાષામાં જવાબ આપવાનો હોય આ સરકાર એને આપશે પરંતુ આ દેશની અંદર રહેનારા લોકોને કહેવા માંગીએ છે કે હિન્દુ સમાજના લોકોને ટાર્ગેટ કરવામાં આવી રહ્યા છે એ આતંકવાદી ઘટના હોય કે ભારતની અંદર રહેતા સ્લીપર સેલના લોકો હોય આ લોકો વડે હિન્દુ સમાજના લોકોને શોધી શોધીને એ લોકોને ટાર્ગેટ કરવામાં આવે છે અને તે ઘટનાની અંદર આજની તારીખે પાદરાની અંદર પણ લોકો સમાજના જાગૃત થઈને બધા લોકો ભેગા થઈને આજે જે છવ્વીસ લોકો હુતાત્મા થયા છે એવા તમામે તમામ હુતાત્માના માટે બે મિનિટનું મૌન પાડીને એ બધા જ લોકોને ભાવપૂર્ણ શ્રદ્ધાંજલિ આપે છે અને એ લોકોના જે પરિવાર છે એની સાથે અમારું સૌહાર્દ રહેલું છે અહીંયા આગળ અમે લોકો એક એક અંદર મેસેજ આપવા માંગીએ અને આની સાથે કહેવા માંગે છે પાદરાના બધા જ લોકો જાગૃત થાય કારણ કે એ ગતિવિધિઓ ધીરે ધીરે પાદરાની અંદર પણ જોવા ના મળે અને આવનારા લોકો છે એ પણ પાદરાની અંદર જાગૃત થાય અને પાદરાની અંદર જે લોકો અત્યારે હાલ કઈ હિન્દુ સમાજના લોકોને ચોક્કસ પ્રકારના અસામાજિક તત્વો કઈ રહ્યા છે એ લોકોને જે તોડ જવાબ મળવા માટે જઈ રહ્યો છે